Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું છોલે ચણાનું શાક બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો સફેદ ચણાનું શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ સફેદ ચણા લીધેલ છે. તેને પાણીમાં પલાળીને આપણે સાતથી આઠ કલાક માટે રહેવા દઈશું. તો સાતથી આઠ કલાક પછી તમે જોઈ શકો છો આપણા ચણા છે તે સારી રીતે પલળીને રેડી થયા છે. તો હવે એક પ્રેશર કુકર લઈશું, તેમાં એક મોટો ગ્લાસ પાણી ઉમેરી દઈશું. તો પાણી ઉમેર્યા બાદ હવે આપણે તેમાં એક ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે જે પલાળેલા ચણા રાખ્યા છે તે ઉમેરી દઈશું. તો બધા જ પલાળેલા ચણાને આપણે બાફી લઈશું. તો હવે પાંચથી સાત મિનિટ માટે ચણાને આપણે કૂક થવા માટે રહેવા દઈશું. તો બેથી ત્રણ વિસલ વાગ્યા પછી તમે જોઈ શકો છો આપણા ચણા છે તે સારી રીતે બફાઈને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રેવી રેડી કરીશું. તો તે માટે મેં અહીં ટામેટાની ગ્રેવી, આદુ અને લસણની પેસ્ટ અને કાંદાની ગ્રેવી, આ બધી જ પેસ્ટને આપણે રેડી રાખી છે. તો હવે એક કડાઈ લઈશું, તેમાં આપણે બે મોટી ચમચી તેલ મૂકીશું. તો આપણું તેલ છે તે સારી રીતે ગરમ ન થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું. ત્યાર પછી ગેસની મીડિયમ આંચ પર આપણે તેને રહેવા દઈશું. તો ત્યાર પછી તેમાં એક ચમચી રાઈ અને એક ચમચી જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યારબાદ છથી સાત મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને જે આદુ અને લસણની પેસ્ટ કરી છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે કાંદાની ગ્રેવી તૈયાર કરી છે તે ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં મેં હળદરને તેલમાં જ નાખેલી છે, જેથી હળદરનું જે કાચું ફ્લેવર છે તે બિલકુલ દૂર થઈ જાય છે. તો હવે આપણા કાંદા સારી રીતે ચડીને રેડી થયા છે. તો હવે આપણે તેમાં ટોમેટો પ્યોરી એડ કરી દઈશું. તો હવે આપણે કાંદા અને ટમેટાની બંનેની ગ્રેવીને સારી રીતે મિક્સ કરીને તેને ચડવા દઈશું. તો હવે આપણું બધું જ તેલ છે તે ઉપર આવી ગયું છે. કાંદા અને ટામેટાં છે તે પણ સારી રીતે ચડીને રેડી છે. તો હવે આપણે તેમાં એક ચમચી મીઠું ઉમેરી દઈશું.
ત્યાર પછી તેમાં એક ચમચી ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે ગ્રેવીને થોડી આછી કરવાની છે, તો તેમાં થોડું પાણી ઉમેરીને તેને હલાવી લઈશું. તો આપણું પાણી છે તે સારી રીતે ઉકળે ત્યાં સુધી રહેવા દઈશું. ત્યાર પછી આપણે જે બાફેલા ચણા રાખ્યા છે તે ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને લાજવાબ એવું સફેદ ચણાનું એટલે કે છોલે ચણા મસાલા બનીને રેડી છે. તો આ રેસીપીને તમે ઘરે જરૂરથી ટ્રાય કરો અને તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.